નમસ્કાર, પ્રણામ. સ્વાગત છે તમારે એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવી ભાગવત, કર્ણ તથા પાંચ પાંડવનો જન્મ. હે સુતજી, આપે આ કેવી વિચિત્ર વાત કહી. કુંતી તો કુંવારિકા હતી, તો પછી તેને પહેલો પુત્ર કેવી રીતે થયો અને ત્યાર પછી તેનો વિવાહ પાંડુ સાથે થયો? કુંતીનો સહયોગ સૂર્ય સાથે કેવી રીતે થયો, જેનાથી કુંતીને કર્ણ માતા થવું પડ્યું? તો પછી પુત્રની માતા હોય કુંતી કુંવારી કન્યા કેમ કહેવાય ને પાંડુએ એની સાથે વિવાહ કર્યો? આ સર્વ વૃતાંત મુનિઓ કહે અમને કહી સંભળાવો. સુતજીએ કહ્યું, જે સમયે રાજા શુરસેનની પુત્રી જ્યારે નાની હતી ત્યારે રાજા કુંતી ભોજ તેને શૂરસેન પાસેથી માંગી અને પોતાને ત્યાં લઈ ગયા હતા અને તેનું પાલન પોષણ કરવા લાગ્યા. કુંતી ખૂબ જ સુંદર હતી. અગ્નિહોત્રનો સમય હતો. રાજા કુંતી ભોજની આજ્ઞાથી કુંતી સર્વ સેવા કાર્ય સંભાળતી હતી. તે સમયે મુનિવર દુર્વાસાજી ત્યાં પધાર્યા. ત્યારે કુંતીએ મુનિ દુર્વાસાનું ભલી ભાંતિ સ્વાગત કર્યું. કુંતીની સેવા ભાવથી દુર્વાસાનું મન અત્યંત પ્રસન્ન થયું અને સંતોષ પામ્યા. ત્યારે દુર્વાસાજીએ કુંતીને એક અત્યંત ઉત્તમ એવો મંત્ર શીખવ્યો અને કહ્યું, કુંતી, આ મંત્રથી તું જે દેવની ઈચ્છા કરીને પ્રયોગ કરીશ એટલે એ દેવ તારી પાસે પ્રગટ થશે અને તારી ઈચ્છા પૂર્ણ કરશે. દુર્વાસાજીના ચાલ્યા ગયા પછી કુંતી પોતાના મહેલમાં બેઠી હતી ત્યારે તેને પેલા મંત્રનો પ્રભાવ જાણવાની ઈચ્છા થઈ. એ જ વખતે સૂર્યનારાયણ આકાશમાં પૂર્ણ કળાએ પ્રકાશિત હતા. તેના ઉપર કુંતીની નજર પડી અને કુંતીએ પેલો મંત્ર પ્રયોગ કર્યો. એના પ્રભાવથી સૂર્યનારાયણ આકર્ષિત થયા અને એક સુંદર પુરુષનું રૂપ લઈને કુંતી સામે હાજર થયા. ત્યારે તેમને જોઈને કુંતી ડરની મારી થરથર ધ્રુજવા લાગી. આથી સૂર્યનારાયણ બોલ્યા, કુંતી, તે મંત્ર પ્રયોગ કરીને મને બોલાવ્યો તે મને બોલાવ્યો એટલે જ હું તારી પાસે આવ્યો છું, એટલે તારે મારું સ્વાગત કરવું જોઈએ. તું જે મંત્ર બોલી તેનાથી હું વિશેષ થઈ ગયો છું, માટે કરીને તું મારું સ્વાગત કર. ત્યારે કુંતી કહેવા લાગ્યા, ધર્મના રહસ્યના જાણકાર હે પ્રભુ, આપનાથી શું જાણ્યું હોય? હું કુંવારી કન્યા છું. ત્યારે સૂર્ય બોલ્યા, કુંતી, જો તું મારું સ્વાગત નહીં કરે તો હું તને અને જેણે આ મંત્ર આપ્યો છે તેને બંનેને શાપ આપીશ. તારો કન્યા ધર્મ ભંગ નહીં થાય તે વાત તદ્દન નક્કી સમજ. માટે કરીને તું મારું સ્વાગત કર. એથી વિશેષ સમગ્ર લોકમાં આ રહસ્યને કોઈ જાણી નહીં શકે તથા તને મારા જેવો અતિ બળવાન તેજસ્વી પુત્ર પ્રાપ્ત થશે. આમ કુંતીને ઈચ્છિત વરદાન આપીને ભગવાન સૂર્યનારાયણ પોતાના લોકમાં ચાલ્યા ગયા. સૂર્યના તેજ થકી કુંતીએ ગર્ભ ધારણ કર્યો અને સમય જતા તેને પુત્ર થયો. આ પુત્ર જન્મ સાથે જ કવચ અને કુંડળ લઈને આવ્યો હતો. સુંદર મુખવાળા પુત્રને કુંતીએ એક પેટીમાં મૂકી દાઈ માતાને સોંપી દીધો. દાઈ માતા તે પેટી લઈને ચાલી ગઈ. ત્યારે રસ્તામાં તેને અધિરથ નામનો સૂત મળ્યો. અધિરથની સ્ત્રી પણ તેની સાથે હતી. અધિરથે ધાય માતા સાથે પુત્રની માંગી લીધો. અધિરથની પત્ની અથવા કાંતિવાન સુંદર પુત્રને જોઈને રાજી થઈ ગઈ. તુરત જ તેને પોતાની ગોદમાં તેડી લીધો અને પછી બંને પોતાને ઘરે આવી પુત્રનું લાલન પાલન પોષણ કરવા લાગ્યા. આ જ બાળક યુવાન થઈ મહાપરાક્રમી યોદ્ધા થયો અને ત્યારે તે કર્ણ નામની નામથી પ્રખ્યાત પામ્યો. ત્યાર પછી એ જ કુંતી સ્વયંવરમાં પાંડુની પત્ની થઈ હસ્તિનાપુર આવ્યા. આ પાંડુને માદ્રી નામક એક બીજી પત્ની પણ હતી. એ માદ્ર રાજાની પુત્રી હતી. સમય જતા પાંડુ રાજા શિકાર કરવા માટે વનમાં ગયા. ત્યાં એક મુનિ મૃગનું રૂપ લઈને પોતાની સ્ત્રી સાથે વિવાહ કરતા હતા. પાંડુને આ ખબર નહીં એટલે તેણે મૃગનો સ્વીકાર કર્યો. ત્યારે ઋષિ બોલ્યા, હે પાંડુ, હું તને શાપ આપું છું કે તું જ્યારે પણ તારી પત્ની સાથે વિલાસ સંભોગ કરીશ ત્યારે તુરત જ તારું મૃત્યુ થઈ જશે.
મારો શાપ સત્ય ઠરશે. પાંડુ શાપથી દુઃખી થઈ ગયા અને રાજ્યનો ત્યાગ કરી વનમાં ચાલ્યા ગયા. પાંડુ પત્નીઓ કુંતી તથા માદ્રી બંને સ્ત્રીઓ પતિવ્રતા નારીઓ હતી. પતિવ્રત ધર્મ ચુસ્તપણે પાળનારી નારીઓ પોતાના પતિને સેવા કરવા રાજ્ય સુખનો ત્યાગ કરી વનમાં પતિ સાથે ચાલી નીકળી. ગંગા કિનારે ઋષિઓના આશ્રમો હતા. ત્યાં પાંડુએ પણ પોતાનું નિવાસસ્થાન બનાવી આસપાસના આશ્રમોમાં મુનિઓ દ્વારા કથાઓ સાંભળવા મળતી હતી. પાંડુએ કઠિન તપ કરવા માંડ્યું. એક સમય પાંડુને કથા સાંભળતા હતા ત્યારે વક્તાએ કહ્યું, શ્રોતાજનો, સંતાનહીનની ગતિ થતી નથી. તેથી પાંડુને પેલા મુનિઓ કહ્યું, હે પરંતપે, સંતાનહીન સ્વર્ગ જવાનો અધિકાર નથી હોતો. એટલા માટે ગમે તે ઉપાય પુત્ર ઉત્પન્ન કરવો જોઈએ. સંશય પુત્રિકા પુત્ર શેતજ ગોલક કુંડ સુપ્રેજ કાઢીન ક્રીત વનમાંથી મળેલો, કોઈ પણ આપેલો, કોઈની પાસેથી ધન આપી ખરીદીધો હોય તે આવો અગિયાર પ્રકારે પુત્ર પ્રાપ્ત કરનાર પુત્ર પ્રાપ્ત કરવો જોઈએ. આવું કથાકાર પાસેથી સાંભળ્યું. પાંડુએ પોતાની પત્ની કુંતીને કહ્યું. ત્યારે કુંતી બોલ્યા, નાથ, મારી પાસે દુર્વાસા મુનિએ આપેલો એક મંત્ર છે જેનાથી પુત્ર પ્રાપ્ત થઈ શકે. આ મંત્રથી હું ગમે તે દેવની ઈચ્છા કરું તે દેવ મારી પાસે આવશે અને અને તેના થકી પુત્ર પ્રાપ્ત થશે. પાંડુએ પોતાની સંમતિ દર્શાવી. ત્યારે કુંતીએ ધર્મદેવની મંત્રથી આમંત્રિત કર્યા. ધર્મરાજ મંત્રથી પધાર્યા અને તેમની કૃપા વડે કુંતીને યુધિષ્ઠિર પુત્ર રૂપે મળ્યા. પછી વાયુની કૃપાથી ભીમ, દેવરાજ ઇન્દ્રની કૃપાથી અર્જુનને પ્રાપ્ત કર્યા. આમ એક એક વર્ષનું અંતર રાખી કુંતીએ દેવોની કૃપાથી ત્રણ પુત્રો પ્રાપ્ત કર્યા. ત્યારે માદ્રીએ પણ પુત્રની ઈચ્છા કરતા પાંડુએ કુંતીને પેલો મંત્ર આપવા કહ્યું. કુંતીએ માદ્રીને મંત્ર આપ્યો. માદ્રીએ એ મંત્રના પ્રયોગથી અશ્વિની કુમારો આવ્યા અને તેમની કૃપાથી માદ્રી બે પુત્રો સહદેવ અને નકુલની માતા બન્યા. હે દ્વિજરો, આમ બંને માતાઓ થકી પાંડવ ક્ષેત્ર જ થયા. એ સમયની વાત છે. કુંતી કોઈ કારણસર આશ્રમમાં હતા નહીં. સુમસામ આશ્રમમાં ફક્ત પાંડુ અને માદ્રી બે જ હતા. ત્યારે દેવ યોગજને બન્યું એવું.
હોવું જોઈએ કે પાંડુ માદ્રીને જોઈને એકદમ આકર્ષિત થયા અને માદ્રીની હાથ પકડી પોતાની પાસે ખેંચી. માદ્રીએ તેમને રોકવા ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ જ્યાં પાંડુનું મોત માથે ભમતું હોય ત્યારે તે રોકાય? આ દેવયોગ નહીં તો બીજું શું? અને તેઓએ માદ્રી સાથે સહયોગ કર્યો કે તુરત જ પાંડુ ગબડી પડ્યા ને એમનું મૃત્યુ થયું. આસ આસપાસના મુનિઓ પાંડુની અંતિમ ક્રિયા કરી. સતીઓની સત્યનું પાલન કરતા માદ્રી પતિની ચિતા ઉપર બેસી સતી થઈ ગઈ. તેમણે ધર્મના સાક્ષીએ પોતાના બંને પુત્રો નકુલ અને સહદેવને કુંતીને સોંપી દીધા. આસપાસના આશ્રમોમાં રહેતા તપસ્વીઓ મુનિઓ કુંતી તથા પાંચેય કુંવરોને લઈ હસ્તિનાપુર આવી ભીષ્મને સોંપ્યા. ભીષ્મએ કુળવધુ અને પાંચ પાંડવોને પોતાની સાથે હસ્તિનાપુરમાં રાખ્યા અને તેમનું પાલન પોષણ કર્યું. હે મુનિઓ, આમ પાંચ પાંડવોની સંપત્તિ ઉત્પત્તિ થઈ. જય શ્રી કૃષ્ણ.